નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત તળપદા કોળી સમાજ રાઠોડ પરિવાર દ્વારા 10મો સ્નેહમિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ સુરત મોટા વરાછા રઘુવીર ફાર્મ ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન તરીકે નાલંદા એજ્યુકેશનના એમડી દિવેશભાઈ ચાવડા, એડવોકેટ કોર્પોરેટર રાજેશભાઈ જોડિયા, સામાજિક આગેવાન નાનદાદા ચૌહાણ, દીપક કન્સ્ટ્રક્શન ગોબરભાઈ જાદવ, સિવિલ ડિફેન્સના president Jalambhai Makwana, National Anti Corruption and Operation Committee of ઇન્ડિયાના મીડિયા કન્વીનર લખનભાઈ કોટડિયા, ભાલિયા પરિવારના પ્રમુખ કાંતિભાઈ દિનેશભાઈ સદભાવના ચા, જીવરાજભાઈ બારિયા, કોન્ટ્રાક્ટર ગોવિંદભાઈ સાપરા, મેર પરિવારના પ્રમુખ અશોકભાઈ મેર, પોલીસમેન નીતેશભાઈ મકવાણા વગેરે અલગ અલગ પરિવારના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા ખૂબ સરસ વિદ્યાર્થીઓને એજ્યુકેશન અને સમાજલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓ દ્વારા શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના પૂર્ણતાની સાથે જ રાઠોડ પરિવારના પ્રમુખ તરીકે વલકુભાઈ રાઠોડને ફરીવાર પ્રમુખ તરીકે ફૂલ હાર અને બુકેથી સ્વાગત સન્માન કરી વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકેની જવાબદારી વલકુભાઈ રાઠોડે સ્વીકારી. એન્કરિંગ મુકેશભાઈ ચૌહાણ તેમજ એડવોકેટ અશોક ભાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ફાર્મમાં રાખવામાં આવ્યું હતું, ડોમ સાથે રાખવામાં આવ્યો હતો. ચાલુ કાર્યક્રમે ખૂબ મુસળધાર વરસાદ પડ્યો હતો. ચારે દિશાએ પાણી પાણી, તેમ છતાં પણ કાર્યક્રમને સફળ બનાવવા રાઠોડ પરિવારના યુવાનો તેમજ કમિટી દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત, મહાતેજ 7 ન્યૂઝ.
આજના સ્નેહ મિલનમાં આમ તો કાશ્મીરમાં સ્નેહ મિલન કરતા હોય ને એવું લાગે છે. એટલે એક વખત જે બધા આયોજન કર્યું છે ને, એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. મને તો એમ જ થાય છે કે હું કાશ્મીરમાં છું અત્યારે. આ ચારે કોર એટલું પાણી, ફરતી હરિયાળી, લીલોતરી અને આપણા ખિલખિલાતા ચહેરા. એટલે ખૂબ સરસ આયોજન બદલ રાઠોડ પરિવારના તમામ જે આયોજકો છે.
પ્રાર્થના અરવિંદભાઈ રાઠોડ છે.
પ્રાર્થનાબેન, આજે રાઠોડ પરિવારનો 10મો સ્નેહમિલન છે, શું કહેશો?
જી, આ 10મો સ્નેહ મિલન છે. અમે સતત 10 વર્ષથી આ સ્નેહ મિલનનું આયોજન કરી રહ્યા છીએ. આ સ્નેહ મિલન એક અમારા માટે અને અમારા પરિવારજનો માટે એક મળવાનો, સાથે વાતચીત કરવાનો, બેસીને સાથે જમવાનો દર વર્ષે એક અનોખો અનુભવ હોય છે. આ અનુભવ દર વર્ષે અમને રાઠોડ પરિવારના મોટાઓ તરફથી મળી રહ્યો છે, એની માટે હું ખૂબ ખૂબ આભાર છું એમની.
ખાસ કરીને પરિવારના ભાઈઓ અને વડીલો દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી રહી છે, તો બહેનો માટે શું કહેશો?
બહેનો માટે હું એ જ કહીશ કે એ લોકો દર વર્ષે સ્ત્રીઓ માટે પ્રોત્સાહન આપે છે. ગર્લ્સ જે હોય છે એમના શિક્ષણ માટે એ લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે, પ્રોત્સાહન આપે છે અમને લોકોને. તો એ ખૂબ મોટો અનુભવ હોય છે અને ખૂબ એક મોટું પગલું ભરી રહ્યા છે એ લોકો અમારી ફોર અમારી સારી માટે.
ઓકે.
રાઠોડ વિનુભાઈ વદાભાઈ.
વિનુભાઈ, તેજસ્વી તારલાઓ માટે શું કહેશો?
તેજસ્વી તારલાઓ માટે તો શું છે, આપણે વિદ્યાર્થી ઇનામ વિતરણ અને પ્રોત્સાહન ઇનામો રાખ્યા છે અને એવું જ ને એવું કામ કરતા રહેશે.
રાઠોડ પરિવારના કેટલા ઘર એકઠા થયેલા છે?
240 જેટલા ઘર ભેગા થયા છે અને હજી અમે સંગઠિત કરતા રહીએ છીએ.
ભાઈ રાઠોડ.
સંજયભાઈ, આજે રાઠોડ પરિવારનો 10મો સ્નેહમિલન સમારોહ છે, શું કહેશો?
10મો સ્નેહ મિલન સમારોહમાં કે અત્યાર સુધીમાં અમે જે 1થી 10 સુધી સ્નેહ મિલન સમારોહ કર્યા, એમાં ઘણા છોકરાઓ અમારા આગળ નીકળી ગયા છે, દીકરીઓમાં ને એમાં. અમે ફક્ત સમાજને એક સારા રસ્તે વાળીએ છીએ. સમાજ, મારો પરિવાર એ સુખી સંપન્ન થાય, એના છોકરાઓ ભણે ગણે, એજ્યુકેટેડ થાય અને દેશમાં પોતાનું નામ બનાવે, એ આશયથી અમે આ કાર્યક્રમનું આયોજન.
રાઠોડ પરિવાર અને સમાજને શું સંદેશ આપશો?
રાઠોડ પરિવાર અને સમાજને એ જ સંદેશો કે તમારા બાળકોને ભલે મજૂરી કરતા હો કે જે કરતા હો તે પણ ભણાવો, ગણાવો અને આ સમય પ્રમાણે આધુનિક યુગમાં ભણેલો ગણેલો છોકરો હશે, આગળ વધે અને દેશનું નામ કરે.